મહિલા મોરચાનું વિશેષ સંપર્ક અભિયાન છે અને એ અંતર્ગત દરેક જિલ્લા મહાનગરમાં બૂથ ઉપર એક ગ્રુપ બેઠક થાય. આવી નાની નાની બેઠકોમાં અલગ અલગ સમાજના બહેનો, સખી મંડળના બહેનો, લાભાર્થી મહિલાઓ એક સાથે મળીને મહિલા મોરચાની બહેનો જે 10 વર્ષથી આદરણીય નરેન્દ્રભાઈની જે 10 વર્ષની સિદ્ધિઓ છે એ વિષયો, નરેન્દ્રભાઈએ મહિલાઓને આપેલી યોજનાઓ, નરેન્દ્રભાઈ મોદીજીએ જે ચાર જાતિ કહી છે, જેમાં મહિલા, યુવા, ગરીબ અને ખેડૂત, આ ચાર જાતિઓ છે અને એ ચાર જાતિઓના ઉત્થાન માટે, એમના વિકાસ માટે આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીએ છેલ્લા 10 વર્ષોથી જે કાર્યો કર્યા છે અને નરેન્દ્રભાઈની 10 વર્ષની જે સિદ્ધિઓ છે એ આજે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ઉપસ્થિત રહીને અલગ અલગ મંડળની અધ્યક્ષ બહેનો, અલગ અલગ સમાજની બહેનો, અલગ અલગ વ્યવસ્થા સાથે જોડાયેલી એવી પ્રબુદ્ધ બહેનો અને દરેક સમાજ કે દરેક અલગ અલગ લાયન્સ ક્લબ છે, રોટરી ક્લબ છે, એવી વિવિધ વિભિન્ન પ્રકારની વિભિન્ન શ્રેણીઓની બહેનો સાથે આજે મુલાકાત થઈ. દ્વારકા જિલ્લા મહિલા મોરચાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે ખૂબ સરસ રીતે દ્વારકા જિલ્લાની બહેનો સાથે આજે મળીને આદરણીય નરેન્દ્રભાઈએ કે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જે મહિલા સશક્તિકરણના નવા અધ્યાયની શરૂઆત થઈ છે, મહિલાઓની સ્વતંત્રતા અને મહિલાઓ જે આત્મનિર્ભરતાની અત્યારે ઉડાન ભરી રહી છે, ત્યારે આદરણીય નરેન્દ્રભાઈએ મહિલાઓ માટે જે કાર્ય કર્યા છે, છેલ્લે આપણે જોઈએ કે કોરોનાના કપરા કાળથી જે નરેન્દ્રભાઈ કાર્ય કરતા આવ્યા છે, ત્યારે આ મહિલાઓ જાગૃત થઈને આજે દ્વારકા જિલ્લાના દરેક મંડળમાં, દરેક બૂથમાં આવી નાની નાની ગ્રુપ બેઠકો કરીને અન્ય મહિલાઓને પણ મતદાનના દિવસે 7 મેના રોજ વધારેમાં વધારે મહિલાઓ વોટ આપે, ભારતીય જનતા પાર્ટીના બટનને દબાવીને અહીંના અમારા લોકસભાના ઉમેદવાર પૂનમબેન માડમને જંગી બહુમતીની જીતથી એમને જીતાડવા માટેથી બહેનોએ આજે સંકલ્પ લીધો છે. આદરણીય CR Patil સાહેબે જે 26એ 26 લોકસભામાં 5 લાખ કરતાં વધારે લીડથી દરેક ઉમેદવાર જીતે એમના માટેથી જે સંકલ્પ લીધો છે ત્યારે દ્વારકાની અમારી જામનગર લોકસભા ખૂબ જંગી બહુમતીની લીડથી જીતશે આજે એવો બહેનોએ વિશ્વાસ પણ અપાવ્યો છે. ત્યારે આ બહેનોને અભિનંદન આપું છું. અને બહેનોએ હરહંમેશ જે મહેનત કરી છે ત્યારે આ બહેનોને કહ્યું કે તમારા એક મતની શું કિંમત છે? તમારો એક મત 80 કરોડ દરિદ્ર નારાયણના જઠરાગ્નિને ઠારવાનું કામ કરે છે. અને આદરણીય નરેન્દ્રભાઈ આ 80 કરોડ વ્યક્તિઓને, આ 80 કરોડ દરિદ્ર નારાયણને કોરોનાના કપરા કાળથી હાલ અત્યારે પણ ચાલુ છે, એને મફતમાં રાશન પહોંચાડવાનું કાર્ય જે થઈ રહ્યું છે ત્યારે દેશનો દરિદ્ર નારાયણ ભૂખ્યો ન સૂવે એમની ચિંતા નરેન્દ્રભાઈ કરે છે. અને અમારી બહેનો માટે કે જેમને નરેન્દ્રભાઈએ લાલ કિલ્લા ઉપરથી બહેનોને શૌચાલય મળે એ વાત કરી, એ માતાઓ, બહેનો, એ દીકરીઓને જે 11 કરોડ ગરીબ પરિવારોને આજે શૌચાલય મળ્યા છે ત્યારે એક સ્વચ્છ ભારતનો સંકલ્પ સિદ્ધ થયો છે. બહેનોને કેટલીય યોજનાઓ મળી છે, એમાં નત નવી યોજનાઓને યાદ કરીને બહેનો આજે બૂથ સુધી પહોંચે છે ત્યારે આ બહેનોને ધન્યવાદની સાથે અભિનંદન પાઠવતાની સાથે અમારી સાથે દ્વારકા જિલ્લાના અધ્યક્ષ મયુરભાઈ પણ અમારી સાથે જોડાયા અને મયુરભાઈના માર્ગદર્શન હેઠળ મહિલા મોરચાની બહેનો જે રીતે કાર્યરત છે ત્યારે અમને લાગે છે કે દેવભૂમિ દ્વારકામાં જે મોરચાનું સંગઠન જેવી રીતે કાર્યરત છે અને એ રીતે દરેક બહેનો મતદાનની પેટી સુધી પહોંચશે, ભારતીય જનતા પાર્ટીને મત પણ મળશે. અને બહેનોએ જે આજે નારા લગાવ્યા અને અમને જે સૂત્ર મળ્યો છે કે અબકી બાર 400 પાર, ફિર એક બાર મોદી સરકાર, આ સંકલ્પને સિદ્ધિ તરફ લઈ જવા પ્રત્યે આ બહેનો કટિબદ્ધ બની છે. અને આ સાથે જ કે ઘણા બધા કાર્યો જે ભારતીય જનતા પાર્ટી દ્વારા થઈ રહ્યા છે કે જેમાં વડાપ્રધાનના નેતૃત્વવાળી ભારતીય જનતા પાર્ટીએ આપણા ગુજરાતમાં લવ જેહાદ જેવો જે કાયદો આપ્યો છે, હિન્દુ દીકરીઓનું રક્ષણ કર્યું છે અને ટ્રિપલ તલાકને હટાવીને અમારી મુસ્લિમ મહિલાઓની પણ એમણે રક્ષા કરી છે. ત્યારે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના હાથ મજબૂત કરવા માટે આપણું અર્થતંત્ર, આપણું ભારતનું અર્થતંત્ર 1થી 3માં આવે એમના માટેથી મોદી સાહેબ જે મહેનત કરી રહ્યા છે ત્યારે ત્રીજી વખત નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવા માટે બહેનોએ આજે સંકલ્પ લીધો છે. ત્યારે આ બહેનો હકીકતમાં નરેન્દ્રભાઈએ જે કરેલા કાર્યો છે એ ઘર ઘર સુધી, જન જન સુધી પહોંચાડી રહી છે. આભાર. ભારત માતા કી જય. વંદે માતરમ.